મિત્રો, શિયાળાની કડકડતી ઠંડીમાં તુરિયાનું શાક અને બાજરાના રોટલા ચાલો બનાવી લઈએ. તો એક કુકરમાં એક ચમચો તેલ એડ કર્યું છે, એમાં એક ચમચી વાટેલું લસણ એડ કરવાનું છે. લસણ થોડું ક્રેકલ થાય એટલે લીલા મરચાં બે ચમચી એડ કરવાના છે. ત્યારબાદ થોડું હલાવી લઈશું અને હવે એડ કરીશું તુરિયા. તુરિયા પાંચસો ગ્રામને આપણે બરાબર સમારી લીધા હતા. લાલ મરચું પાવડર, હળદર, ધાણાજીરું પાવડર અને થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. બરાબર હલાવી લેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ રાખેલી છે. હવે સો એમએલ જેટલું પાણી એડ કરવાનું છે અને ત્યારબાદ સ્વાદ મુજબ ખાંડ એડ કરવાની છે. ગળપણ બિલકુલ ઓપ્શનલ છે. કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને એને ત્રણ વિસલ વાગવા દેવાની છે. વિસલ વાગ્યા પછી ઢાંકણ ખોલીને ચેક કરીશું. આપણું શાક ખૂબ જ સરસ થઈ ગયું છે અને થોડો રસો વધારે રાખ્યો છે, કારણ કે આપણે બાજરાના ગરમા ગરમ રોટલા સાથે આ શાકને એન્જોય કરવાનું છે. થોડી કોથમીર એડ કરી દઈએ અને બરાબર પીરસી લઈએ બાજરાના રોટલા સાથે તુરિયાનું તીખું તીખું શાક.